I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no
કેમ છો ફ્રેન્ડ, મજામાં? આજે હું છે હરસિદ્ધિ માતાજીના મંદિરની પાછળના ભાગમાં જે વન, જે હરસિદ્ધિ વન કહેવામાં આવે છે, તો આપણે અહીંયાની મુલાકાત લીધી અને તમને હું બતાવ્યું કે કઈ રીતના હરસિદ્ધિ વનની આખી છે અને કેવું સરસ મજાનું છે. તો તમે તમારા પરિવાર સાથે પોરબંદરની નજીક હરસિદ્ધિ માતાજીનું મંદિર છે, એની પાછળના ભાગમાં તમે અવશ્ય આવી શકો છો. તો હું તમને આખા વિડીયોમાં દ્રશ્ય બતાડીશ, તો લાઈવ આવીને તમે મુલાકાત લઈ શકો છો. ગુડ મોર્નિંગ દર્શક મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે છે હર્ષદ માતાજીના મંદિરે, જ્યાં આપણા કહેવાય કે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ જે લોકાર્પણ કરવા આવી રહ્યા છે. જે હરસિદ્ધિ વન જે કહેવાય કે એનું લોકાર્પણ કરવા આવી રહ્યા છે કાલે, તો આપણે એની મુલાકાતે આવ્યા છે. અને આ તમે જોઈ શકો કે હર્ષદ માતાજીની ત્યાં મિયાણી પાસે ઓછામાં ઓછો 1થી 1.5 કિલોમીટરનો પુલ, અવળો પુલ તો ભાગ્યે જ ક્યાંક બને છે અને મોટા ખર્ચાથી બને છે. અને આ એની ખાડી છે, આ તમે જોઈ શકો કે આ ખાડી છે. તો હવે આપણે જઈએ હર્ષદ માતાજીના મંદિરે અને ત્યાંથી આપણે વનની મુલાકાત લેશું. ત્યાંથી આપણે જોઈએ કે વનમાં કઈ રીતના શું છે બધું, તો વ્લોગમાં બન્યા રહેજો છેક સુધી. આ આવી ગયું હર્ષદ માતાજીનું મંદિર અને તમે જોઈ શકો કે પોલીસ બંદોબસ્ત, કાલે સીએમ આવવાના હોવાથી જબરજસ્ત પોલીસ બંદોબસ્ત છે. અને આ ડુંગર છે, એની ઉપર હર્ષદ માતાજીનું મંદિર જૂનું થાય છે. તમે જોઈ શકો મંદિર છે સામે. અને નવું મંદિરનું બાંધકામ ચાલુ છે. તો હવે જોઈએ આગળ કઈ રીતના કેટલું કામ થઈ ગયું છે. તો આ આ જૂનું મંદિર છે હર્ષદ માતાજીનું. એનું કામ હજી ચાલુ છે, કામ ચાલુ છે આનું. આ માતાજીનું મંદિર આવી ગયું, હર્ષદ માતાજીનું મંદિર છે. જય માતાજી. અને અહીંયા આખું કામ, આખી હોટલ ને રેસ્ટોરન્ટ ને. તો હવે આપણે જોઈએ. હા.
અતિથિ ભવન આવી ગયું.
હે?
અતિથિ ભવન આવી ગયું.
હરસિદ્ધિ ભવન છે આખું. હરસિદ્ધિ આગળ વનનો માર્ગ છે, વનનો માર્ગ છે. આ શું છે મંદિર? આટલી પોલીસ બંદોબસ્ત છે. કાલે સીએમ આવવાના હોવાથી સરસ મજાનું હરસિદ્ધિ વન તમે જોઈ શકો. આપણે ઉગવા આવી રહ્યા છે હરસિદ્ધિ વન. મિત્રો, તો આપણે આવી ગયા છે હરસિદ્ધિ વન ને આ છે હરસિદ્ધિ વન આખું તમે જોઈ શકો પાછળના ભાગમાં. અને કાલે સીએમ આવવાના હોવાથી આખા પોરબંદરથી લઈ અને હર્ષદ સુધી ચુસ્તપણે બંદોબસ્ત છે અને આખો બંદોબસ્ત પોલીસથી છે. તો આ આખો બંદોબસ્ત છે, પોલીસની ગાડી છે. તો આ છે હરસિદ્ધિ વન. આપણે હરસિદ્ધિ one.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes.
Tonight, we will fly above the sky. We are heroes.
હજી કામગીરી ચાલુ છે અને સરસ મજાનું કહેવાય કે ઝાડ અને ડેકોરેશન. હજી તો આટલા ઝાડ બાકી લાગે છે લગાડવાના. સ્વાગત વાટિકા. વન વિભાગ, ગુજરાત રાજ્ય, હરસિદ્ધિ વન.
Tonight, yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. Feel like a dynamite, ready to explode right up in the sky.
મોટો નકશો છે અત્યારે. સ્વાગત વાટિકા, મુખ્ય દ્વાર, પ્રવેશ પરિસર, વતી વાટિકા.
I need you to listen. I
1થી લઈને 30 સુધી બધી સિસ્ટમ છે. આ બધા ઝોન છે.
आ गया तो फिर मना कर देंगे। आप बोलेंगे ये आदमी को लेके आना, वो बोलेगा तो मैं मना कर दूंगा। इसीलिए आप मैक्सिमम कल 10 बजे।
આ કેટલા મજૂર છે એટલે હજી તો અહીં છે મજૂરી. કેટલા મજૂર છે? લગભગ 200-250 તો મજૂર છે.
હા.
વધારે છે હે.
200-250.
અહીં આમથી એલા જાય, જોઈ લે, એ ઓલા એલા.
Need you to hear and don't show any fear. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying.
અહીંથી લઈને શેઠ ઉપર ડુંગર સુધી ઝાડવા અને બધી અલગ અલગ બધાના પોઈન્ટ છે અને હજી આ કામકાજ ચાલુ છે ને કાલે ઉદ્ઘાટન થવાનું, એટલે આ બધી પોલીસ કાફલો પૂરજોશમાં અહીંયા કામ હાલે છે.
આ આખી આવી કુટીર બનાવવામાં આવી છે. તમે જો કે ઓરિજિનલ જ લાગે. જોઈ લે, જે આ રંગ રોગાનનો નદી ભાંગી ગયું લાગે. જો, વાહ રે વાહ, આ કૂવો પાણી ભરતા હોય એવી રીતના. આ ખેડૂત પરિવાર, આ ગાય ને જો તમે જોઈએ કે ભેંસ દોતા હોય એવું લાગે કે લાઈવ ઊભા હોય એવું લાગે, હે ને?
દ્વારકામાં એ વધારે હો. હે.
ભેંસ ધોવે જો. રોટલા બને, રસોઈ બને છે.
હા.
હા, બળદની જોડી. વાહ, બળદની જોડી હો. બાકી અહીં જૂનવાણી ગાડું, જૂનવાણી ગાડું, વાહ. આખું ગામડાનું બનાવેલ છે. લોકો હવે સિટીમાં જવા માંડ્યા, પણ ગામડાની વૃત્તિ લેવા માટે આ બધું ને આજ સાચું જીવન છે એમ કહી શકાય. અને આ જીવન સાદું અને સરળ જીવન જીવવાથી લોકો બહુ ખુશ રહી શકે. આ શ્રીયંત્ર છે, તમે જોઈ શકો કે આખું શ્રીયંત્ર બનાવેલ છે. કલી હી ઓમ. આ ડોલ્ફિન, વાહ, કાચબા ને બધું છે
હા, એ છે. અહીં તો હોય ને ભાઈ.
બધા બનાવેલ છે હોય એટલે હાસા નથી.
હાથી પણ.
હા, આ સિંહ ને છે ને વાઘ ને, વાહ, સિંહ ને બચ્ચા ને ચિત્તો ને.
સિંહ આવા. અહીં આવી જતા હતી ડુંગર.
ના, એ ન હોય બરોબર. વાઇલ્ડ લાઈફ સો
વાઇલ્ડ ઝોન છે ભાઈ.
જોવા મળ્યો આપણે ચિત્તા. ચિત્તાની પ્રજાતિ બહુ ઓછી થઈ ગઈ છે હવે.
પણ આ જોવામાં રાત પાડ નાખી.
ચિત્તા ભી પિતા હે? દીપડો, વાહ. ઓલી બાજુ પક્ષી, આ બાજુ પ્રાણી, હરણ. વન વિભાગ, ગુજરાત રાજ્ય. આપણે જોયું કે આવું હજી ક્યાંય બાગ જોયું નથી, ક્યાંય વન જોયું નથી. એવું સરસ મજાનું વન બનાવ્યું છે, જે કહેવાય કે હરસિદ્ધિ વન. આખો અહીંથી લગભગ 3થી 4 કિલોમીટરના રેન્જમાં આખું હરસિદ્ધિ વન છે, તમે જોઈ શકો. અને બહુ સરસ મજાનું હજી અહીંથી ઉપર સુધી આગળ જોઈએ કેટલું છે. સરસ મજાનું એમ થાય કે ઋષિવન. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે ટોપ પર. હરસિદ્ધિ વનનો ટોપ છે, જેને આપણે કહેવાય કે સનસેટ પોઈન્ટ કહેવામાં આવે છે. અને આ સનસેટ પોઈન્ટ છે, અહીંથી લોકો ફોટા પાડશે અને કાલથી આ ધમધમતું થઈ જશે. એવી સરસ મજાની બનાવટ છે કે તમે તમારા પરિવારને લઈ અને અવશ્ય આવજો અને એકવાર તો નિહાળજો જ. બહુ સરસ મજાની કલાકૃતિ છે અને સરસ મજાના જૂનવાણી ઓયડા, ગાયું, ભેંસું, બળદ અને ઘણા પ્રાણી સંગ્રહાલય, પક્ષીઓ, ઘણું બધું અહીં મૂકવામાં આવ્યું છે જોવા માટે. તો અવશ્ય પધારજો હરસિદ્ધિ માતાજીના મંદિર પાછળના ભાગમાં, જે કહેવાય હરસિદ્ધિ વન. તો ગમે એ તમને બતાવી દે છે. તો thank you very much. બધા લોકો અવશ્ય પધારજો. સ્ટોન થેરાપી વોકવે, તમે આમાંથી વોક કરીને થેરાપી લઈ શકો. કેવું મસ્ત મજાનું બનાવ્યું છે જો. આ મેડિટેશન છે ને, અહીં તમે મેડિટેશન કરી શકો, એક ધ્યાન કરી શકો, બેસી શકો આરામથી. જો અમારા વિરલભાઈ હવે બેસે ઉપર, બેહો એક ધ્યાનમાં વિરલભાઈ.
એ જ છે ને? હે?
ગઝેબો લખ્યું, ગઝેબો. એ ભાષા વળી કઈ હોય? હા, મેડિટેશન ગઝેબો લખ્યું, ગઝેબો હરખું નતું એટલે.
આ ગજેબો હે, ગજેબો તો ખબર નહીં, પણ વાં મેડિટેશન લખ્યું એટલે મેડિટેશન જેવું જ છે, તો કંઈ વાંધો નહીં. વાં મેડિટેશન છે ને ગજેબો હે. આ ગજેબો નવું સાંભળ્યું આજે. તો આપણે સરસ મજાનું, ચાલો કરો, ગજેબો કરો. આ ગજેબો.
To protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight.
Live આરતી નહીં?